નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
જીએફસીના કોન્ટ્રાક્ટર કર્મચારીઓનો પગાર બંધ કરીને છૂટા કરી દેવાતા જીએફસીએ કંપનીની બહાર સૂત્રોચ્ચાર સાથે ધરણા યોજી ન્યાય આપો, ન્યાય આપોની માંગણી કર્મચારીઓએ કરી. જીએફએફસી કંપની દ્વારા 100 જેટલા કર્મચારીઓનો પગાર બંધ કરીને છૂટા કરી દેતા કર્મચારીઓ છેલ્લા 15 દિવસથી ધરણા પર બેઠા છે. જ્યારે કંપનીએ ફેબ્રુઆરીથી પગાર આપવાનું છે બંધ કરી દેતા કર્મચારીઓ માટે ઘર ચલાવવાની તકલીફ પડી રહી છે. કામદારોએ જણાવ્યું હતું કે વર્ષ 2015માં કેસ દાખલ કરવામાં આવ્યો હતો. 2017માં કોર્ટે ચુકાદો આપ્યો હતો કે જ્યાં સુધી નવીમાં ચુકાદો કે સુધારો ન આવે ત્યાં સુધી શ્રમજીવીઓનું પગાર ધોરણ ચાલુ રહેવું જોઈએ. આ ચુકાદા મુજબ કંપનીએ કામદારોનું પગાર ધોરણ બંધ કરી તેમને છૂટા કરવાના જોઈએ. જોકે આ ચુકાદાને ધ્યાનમાં લીધા વગર ફેબ્રુઆરી 2025થી શ્રમજીવીઓનું પગાર ધોરણ બંધ કરી દેવામાં આવે છે. જેથી કર્મચારીઓ ન્યાય આપો, ન્યાય આપો, કોર્ટના આદેશનું પાલન કરવામાં આવે એવી માંગણી કામદારોએ કરી હતી અને જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા યોજવામાં આવશે તેમ કર્મચારીઓએ જણાવ્યું હતું.
શું માંગણી છે તમારી?
અમે આજે 17 દિવસથી ધરણા પર બેઠા છે. અમે 17 દિવસથી ધરણા પર બેઠા છે અને અમારી માંગણી એક જ છે કે અમારો પગાર ધોરણ ચાલુ કરે અને બાકીનું જે એ લોકોએ 8 મહિનાથી પગાર બંધ કર્યો છે એ વસ્તુ ચાલુ કરો. અમારી આ જ માંગ છે. અને આજે આ જવાબ માટે અમે 17 દિવસથી સતત બેસી રહ્યા છે, રાત દિવસ. પણ કંપની મેનેજમેન્ટ એવું છે જાડી ચામડીનું કે કોઈ જવાબ આપવા જ નહીં માંગતા.
એટલે તમને લોકોને છૂટા કરવામાં આવ્યા છે?
છૂટા કરવામાં કહેવા બી એવું નથી આવ્યું કે તમે છૂટા છો હું છે, પણ એમને એકદમ જ સેલેરી બંધ કરી દીધી.
તો કંપનીમાં જ નોકરી પર ફરજ પર જાઓ છો?
ના, હા, ચાલુ છે.
ફરજ પર ચાલુ છે?
હા.
પગાર ધોરણ નથી આવતું?
પગાર ધોરણ નથી આપતા. અને મેનેજમેન્ટ કે જવાબ જ નથી આપ્યા.
શું કહે છે મેનેજમેન્ટ?
આજે 17 દિવસથી અમે બેઠા છે અને અમે અલગ અલગ રીતે બધી રીતે પૂછ્યું છે. બબે દાડા બબે દાડા કરીને આજે 17 દાડા કર્યા તો બી એ લોકો કોઈ જવાબ આપ્યો નથી.
ક્યાં સુધી ધરના યોજશો તમે?
અમે જ્યાં લગીને અમારો જવાબ નહીં મળે ત્યાં લગીને ધરણા ઉપર છે.
શું નામ છે આપનું?
બ્રિજેશ પટેલ.
મહિનાથી પગાર બંધ છે. અમે 18 દિવસથી બેઠા છે હડતાલ પર, ભૂખ્યા તરસા, રાત દિવસ વરસાદમાં બી બેસી તાપમાં તડકે છે, તપે છે, પણ આ લોકોને પેટનું પાણી હલતું નથી.
શું રીઝન શું આપ્યું છે તમને?
એ લોકો કહે છે અમે કામ માંગીને પગાર લેવા માંગીએ છીએ, પણ આ લોકોને કંઈ જવાબ આપવા તૈયાર નથી. 2 દિવસના જવાબ આજે 18 દિવસ થયા. અત્યારે અમારા છોકરાઓ બીમાર છે, મૂકીને ઘરે આવ્યા છે, સ્કૂલ બગડે છે, સ્કૂલનો ફી ભરવાની છે, ભરવું કેવી રીતે? 8 મહિના પગાર ઘર કેવી રીતે ચલાવવું, છોકરાને શું ખવડાવવું છે?
શું કેવું છે મેનેજ
તો અમારે એક જ એમને પ્રાર્થના એ કરીએ છીએ કે અમે પગાર ચાલુ કરો, અમે કામ આપો.
શું કહે છે મેનેજમેન્ટ? શું કહે છે? રજૂઆત કરી છે તો?
કરીશું કરીશું કરીશું, જવાબ આપતા નથી.
ક્યાં સુધી બેસશો તમે?
જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી અમે અહીંયા અડીખમ રહેવાના છે.
શું નામ આપનું?
વર્ષા.
Subscribe now and press the bell icon. Never miss an update.